Farming and dairy tech YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે પશુપાલનના લગતા વિડીયો બનાવીએ છીએ, જેમાં ઘણા બધા વિડીયો એ પણ બનાવ્યા છે અમે કે પશુપાલન કરતાં કરતાં આપણે દેશી ગાયો રાખી અને ગીર ગાયો થકી કઈ રીતે ગાયઆધારિતખેતી કરાય અને ગાયઆધારિતખેતી કરી અને આપણે જે રાસાયણિક ખાતરોવાળું ખાઈએ છીએ, પીએ છીએ, તેનાથી આપણા શરીરને બહુ બધું નુકસાન થાય છે, તે પણ ના થાય અને તેવા વિડીયો બનાવીએ છીએ. અને આજે આપણે પશુપાલનના એક તબેલાનો વિડીયો બનાવવાનો છે, તેના માટે અમે આવ્યા છીએ સાતરડા ગામની અંદર, જે સાહેબ પોતે ગવર્મેન્ટ શિક્ષક છે પ્રાથમિક શાળાની અંદર. તે શિક્ષક છે અને પોતે પશુપાલનમાં સારું એવું કામ કરી રહ્યા છે અને એમનો તબેલો સરસ છે. અમે જોયું અંદર ફરીને સાફ સફાઈ અને તેમનું કામકાજ, તેમની ગાયો બધી તંદુરસ્ત છે. અને આગળ આપણે બધી જ માહિતી લેવાની છે કે કઈ રીતનું મેનેજમેન્ટ કરી રહ્યા છે અને તેમનો સરકારી નોકરી હોવા છતાં પણ પશુપાલનનો વિચાર કેમ આવ્યો, તે પણ આપણે આ વિડીયોની અંદર માહિતી લેશું. તો સાહેબ, તમારું નામ અને એડ્રેસ જણાવો.
મારું નામ પ્રજાપતિ મહેશભાઈ નાનાભાઈ, ગામ સાતરડા, તાલુકો માલપુર, જિલ્લા અરવલ્લી.
તો પશુપાલનમાં કેમ વિચાર કર્યો તમે?
પશુપાલનનો મને બે શોખ પહેલાથી કે ભાઈ પશુપાલનમાં પહેલા મારા ગાય ભેંસો જ કરતા ભેંસો, પણ મને એમ થયું કે આ ભેંસો કાઢી નાખીને શોખ પૈસા તો ખરો, તો ભાઈ આપણે પશુપાલન તો કરવું એમ.
તો તમે જે નોકરી કરતા એના પહેલા તમે પશુ રાખતા કે પછી?
ખરો ખરો, પહેલાથી ભેંસો હતી.
તો કેટલી હતી?
ભેંસો લગભગ 7-8 ભેંસો હતી હતી, પણ એમાં ઉત્પાદન ઓછું હતું.
અને
પછી એમ કે ભાઈ આ ગાય વધારું એમ.
તો ભેંસો તમે કાઢી નાખે કેટલા વર્ષ થયા?
ભેંસો ખાસી ખાસી હતી.
તો કેટલા વર્ષથી ગાયની અંદર આવેલા હતા?
ગાયોના આયા અમે લગભગ 10.
તો 10 વર્ષમાં તમને કેવો એક્સપિરિયન્સ થયેલો ગાયોની અંદર?
10 10 વર્ષમાં ગાયોમાં એક્સપિરિયન્સ તો ઘણો બધો એક્સપિરિયન્સ મળ્યો. એનો મળતર પણ સારું છે અને મેનેજમેન્ટ પૂરેપૂરું મેનેજમેન્ટ જોઈએ. મેનેજમેન્ટ વગર ના મજા આવે. મેનેજમેન્ટ હોય તો તમને વળતર મળે, નકર પછી કશું મળતર મળે નહીં.
તમે આમ તો ગવર્મેન્ટની અંદર નોકરી કરો છો, ટાઈમ તો ના મળતો હોય, પણ કઈ રીતનું બધું મેનેજમેન્ટ કરો?
મેનેજમેન્ટ તો આ માણસો રાખેલા છે તે મેનેજમેન્ટ કરીએ.
અને દેખરેખ તમે જાતે કરો?
દેખરેખ જાતે રાખવાની.
કેટલી ગાયો છે અત્યારે ટોટલ તમારે?
અત્યારે ગાય બધી અંદાજે 10 ગાય છે.
10 પશુ છે તમારી જોડે, તો કેટલા માણસો કામ કરો છો તમારે?
કામ તો અમે એક જ માણસ છે, એક જ માણસ.
અને બીજું બાકીનું જાતે સંભાળો છો? કેટલા લીટર સુધીની ગાયો છે તમારા તબેલાની?
મારી તબેલામાં ગાયો 10 લીટર સુધીની ગાયો છે મારા તબેલામાં, 10 લીટર.
10 વર્ષનો તમને અનુભવ છે, તો પશુપાલકે સારું પશુપાલન કરવું હોય તો વધારે વધારે કેટલું દૂધ ખેંચવું જોઈએ પશુપાલન જેથી?
વધારામાં દૂધ તો મારા અંદાજ મુજબ તો જે આપણે ગાય હોય 10 5 લીટર દૂધ ઘણું કહેવાય. એ વધારે દૂધ આપે એ ગાય પછી બહુ લાંબો સમય ના ટકી શકે. તો મારા જે ગાય છે, આ જે ગાય છે એ સૌથી ફર્સ્ટ પહેલી ગાય મારા.
આ ગાય લગભગ 8-10 વેરી આવી જાય છે.
હમ. તો
આ બધું એના પર નિર્ભર બધું.
હમ.
આ બધી ગાય એની જ છે.
બરાબર. તમે ઘરે વાછરડીઓ તૈયાર કરો?
હા, ગઈ તો એક
કોઈ ગાય ખરીદીને લાવેલા ખરી બહાર?
ગાયલા બે બે લાવ્યો હમણાં, બહારથી બે લાવ્યો ગાય. એ બે બાઇક લાવ્યો.
ઘરે વાછરડીઓ તૈયાર કરો તમે તો કયા સીમન વાપરો છો? લોકલ વાપરો છો કે પછી કોઈ સિલેક્ટ કરીને મુકાવો છો?
ના, એ તો મુકાય એની રીતે જે આવે એ બધું.
હા, તો એઆઈ કર્મચારી એમની રીતે સીમન કરતા હોય છે અને ઘણા પશુપાલકો જો વાછરડીઓ તૈયાર કરતા હોય તો સેક્સ શોર્ટેજ વાપરે છે, તો એના વિષય ઉપર થોડો વિચાર કરેલો ખરો તમે?
એવું કશું નહીં, તો બધા અમારે તો આ મૂકી જતો હતો, આમ ઘણું ખબર એમ.
તો ના તબેલામાં આપણે મેટ ઘણી જગ્યાએ જોઈ છે પણ માહિતી નથી આપી, તો સાહેબના તબેલામાં મેટ છે તો મેટની ફાયદા જણાવો સાહેબ.
મેટ મૂકવાથી પહેલાં તો ગાય ગાભણ હોય એને બાવલાને તકલીફ નથી થતી.
હમ હમ
બાવલામાં ક્યાં આ જો મેટ હોય ને તો એને પેલું આપણે કહીએ ને ભાઈ પાઠા, એ પાઠા જેવું નથી થતું.
હમ હમ હમ.
એ મોટો ફાયદો છે.
એક મેટ શું પ્રાઇઝમાં આવતી હે?
એક મેટ તો આ એક મેટની કિંમત 3500 જેવી છે.
હમ. કેટલો સમય લાગે ચાલે?
ચાલે તો ચાલમાં તો કોઈ આ મેટ લગભગ 2 દિવસ થયા, 3 દિવસ થયા.
તો તમે 3000 રૂપિયા ખર્ચી અને આવી મેટ પસંદ કરી શકો, કારણ કે 10 લીટર પ્લસ ગાય જો દૂધ આપતી હોય ને તમે આવી જગ્યાની અંદર બોધો તો એને પાઠું આવી જાય અને અવનવી બીમારીઓ થાય, કારણ કે વધારે દૂધ આપતી હોય ગાય તો શું થાય, તેને બેહવા ઉઠવામાં તકલીફ થાય અને જ્યારે સ્ટ્રેસ ફ્રી ના રહે ગાય તો સારું દૂધ ના બનાવી શકે અને સારું દૂધ ના આપી શકે. તો આ એક મસ્ત મજાનો વિચાર છે એમનો અને મેટ ગાયો માટે રાખી છે. એક મેટની અંદર લગભગ બે ગાયો આવી જાય, બે મેટ સાથે સાથે છે તો ત્રણ ગાયો ઉપર આવી જાય છે. તો આ રીતનું તમે તબેલાની અંદર જો સારું પશુપાલન કરવા માંગતા હોય તો આ રીતે તમે મેટ ઉપર વિચાર કરી શકો છો. તો આગળ આપણે સાહેબ વાત કરીએ કે વાછરડીઓ તમે તૈયાર કરો છો તો કેટલા સમયની અંદર વાછરડી તમારે તૈયાર?
વાછરડી તો તમે જો કમ્પ્લીટ એને ટ્રીટમેન્ટ કરો તો 18 મહિનામાં તો એ આવી જ જાય.
તો એના માટે સ્પેશિયલ કોઈ ખોંડોળ આપો છો કે રેગ્યુલર?
ના, રેગ્યુલર આપણે જે ચાલતું જ ખવડાવે છે બધું.
અને ઘાસચારામાં હું?
ઘાસચારામાં તો આ હુંડી છે, આ સાયલેજ પણ લાગીએ છીએ, સાયલેજ પણ ખવડાવીએ છીએ.
હમ હમ.
બસ, બાકી તો આ લીલું ઘાસ ચારો વધારે નાખવાનું બને તો સુધી.
તો તમને કોઈ કડવો અનુભવ થયેલો ખરો કોઈ આ લાઈનની અંદર?
ના, કોઈ રૂમ રૂમ કોઈ.
સામાન્ય પશુપાલકોને તો આપણે જોયું છે, પણ આ ગવર્મેન્ટ સાહેબ છે તો કઈ રીતનું એમનું ખાનદાનનું ખબર રાખે છે, કારણ કે બધા કમેન્ટો કરશે કે ભાઈ સાહેબ તો ખાલી નોકરી કરતા હશે ને બીજા માણસો સંભાળતા હશે, તો એમને બધી જ ખબર છે કે કયા પશુને કેટલું ખાનદાન આપવાનું, તે આપણને બતાવશે કે કઈ રીતનું છે ખાનદાનનું.
આ સાબરદાન, આ કપાસિયા પાપડી અને મકાઈ પાપડી મિક્સમાં છે, પડાવી રાખી છે બે વાટકા. અને આ બાજુ છે એ મકાઈ ભરેલું છે, આ મકાઈ ભરડું.
એને ગરમ કરી અને પલાળી દેવાનું અને દરેક પશુનો બે વાટકા મૂકી દેવાનું.
ગરમ કરવાનું. આ બધા એવા ખેડૂતોને મળે છે જે સરખા સવાલ જવાબ ના કરી શકતા હોય, કારણ કે આ સાહેબ છે ગવર્મેન્ટમાં નોકરી કરે છે ને એવા ઘણા લોકોને મળતા હોય, કારણ કે તેમનું કામકાજ પ્રોફેશનલ લેવલનું છે. તો એમની પાસે માહિતી લઈએ કે યુવાનો માટે કંઈક સંદેશ આપશે સાહેબ.
અત્યારે સરકારી નોકરી છે જ નહીં.
હમ હમ
સરકારી નોકરી નથી એટલે આ બધો ધંધો એક જ હોય, ચોખ્ખો ધંધો હોય તો આ પશુપાલનનો છે.
હમ
તો આમાંથી આપણે નોકરી કરતો પણ વધારે કમાઈ શકીએ એમ છે.
હમ
જેથી કરીને આપણું કોઈ આ માન કે દેવું થઈ ગયું હોય તો તમે આવો કોઈ પશુપાલન ધંધો કરો તો આમાંથી તમે તમારું રોજગારી ચાલી શકે અને તમને આમાં કોઈ તકલીફ ના પડે અને તમારું ફર્સ્ટ ક્લાસ ચાલે જીવન આમાં.
હમ હમ હમ.
અને આ એક જ ધંધો છે પશુપાલન કે જે તમને આગળ આવી શકે એમ છે.
તો
યુવાનોને મારે એટલે વિનંતી છે કે તમે જો નોકરી ના હોય તો પશુપાલન ધંધો કરી શકો છો અને એથી તમારું ચાલે ફર્સ્ટ ક્લાસ.
તો અત્યારે નકલી દૂધ પણ ઘણું બધું બજારમાં બની રહ્યું છે. ઘણા જે મોટા માણસો હોય એમને મળે છે, એ લોકો કહે છે કે જેટલું ઓરિજિનલ દૂધ માર્કેટમાં છે ને એના કરતાં ડબલ નકલી દૂધ છે. તો પશુપાલન લાઈનની અંદર આવો, સારું છે. કોઈ એવું નથી કે ભાઈ તકલીફ પડે છે. હા, તકલીફ તમે શરૂઆતના દિવસ 365 દિવસ તકલીફ પડે, પછી તમે જેમ જેમ તમને એક્સપિરિયન્સ થાય એમ તમે આગળ વધી જાઓ. અને આ લાઈનની અંદર અમે ઘણા એવા માણસો જોયા છે કે જે પશુપાલન થકી ઘણા બધા મોટા મોટા બિઝનેસ ઊભા કર્યા છે. તો પશુપાલનની અંદર એવી કોઈ જ એવું નથી સાહેબ. જો ઘણા લોકો સરકારી નોકરી કરતા હોય ને એમનું ગુજરાન કમ્પ્લીટ ચાલતું હોય તો આવું ના વિચારે, પણ સાહેબે સરસ વિચાર્યું છે અને પોતાના પરિવારને શુદ્ધ દૂધ, ઘી અને માખણ કાયમી મળી રહે, કારણ કે બજારની અંદર તમને બધાને જ ખબર છે કે મિલાવટ આજકાલ વધી ગઈ. એના માટે ગમે તેટલી મોટી કંપની હોય પણ મિલાવટ એની અંદર આવે જ, કારણ કે એને લાંબો સમય સુધી ટકાવી રાખવા માટે પૂરતા કેમિકલ અંદર ઉમેરે તો ટકી રહે, નકર આપણે ઘરનું દૂધ પણ 24 કલાકની અંદર ખરાબ થઈ જાય. તો જો તમારે સારું એવું જીવનની અંદર જીવવું હોય તો એક તો ઓર્ગેનિક ખેતી કરો, ગાયઆધારિતખેતી કરો અને આ રીતે પશુપાલન કરીને પોતાના પરિવારના સારું એવું એક એક્ઝામ્પલ આપી શકો છો તમે. કારણ કે સરકારી નોકરી તો ખાલી સાહેબ એકલા જ કરે છે, બાકી બધા પરિવારનું આ પશુપાલન થકી ભરણ પોષણ થઈ જાય ને બીજી આવક તમારી બચત રહે. તો આ એક સરસ વિચાર છે ગામડાની અંદર રહી અને તેમનું ગામમાં પણ સરસ મજાનું ઘર છે, તે અહીંયા સેટલ થયા છે અને એમને અહીંયા શાંતિ સામે એક કલાક બેઠા ને તમને મેડિટેશન જેવું લાગ્યું, શાંતિ જેવું લાગ્યું. તો આ રીતે તમે વિચાર કરી શકો છો, ખેતરની અંદર તબેલો બનાવી અને લગભગ તમે 10 જેવા સારા પશુ રાખો તો લગભગ વાર્ષિકથી 10થી 15 લાખ આવક કરે છે લોકો. અને તમે તે એનું પ્રોફિટ માર્જિન કાઢો તો 3થી 4 લાખ રૂપિયા ચોખ્ખો નફો થાય. કેમ કે પાછળથી તે શું કહેવાય, ખાતર પણ મળતું હોય છે અને બીજી બધી ઘણી બેનિફિટ હોય છે. તમે જ્યારે બેસીને વિચારો અને જો નેગેટિવ વિચારે એને કોઈ પણ પ્રકારનો પ્રોફિટ દેખાતો નથી અને પશુપાલકમાં સાહેબનું સારું એવું કામ છે.
આ જે મકાઈ ફળડું છે એને ગરમ કરી અને દરેક પશુને બબે વાટકા મૂકી દેવાનું.
તો સાહેબનું ચાપ કટર પણ મસ્ત છે. તો સાહેબ, કેટલા સમયથી વાપરો તમે ચાપ કટર?
સાફ કરવા લગભગ 8 વર્ષ.
તો રિપ્લેસમેન્ટ ખર્ચ આવે ખરું કોઈ ખાસ?
આમાં કોઈ રિપ્લેસમેન્ટ નથી, ખાલી ઓનલી ફોર કટર છે, એ કટર કરાવી પડે.
કટરનું એવું હોય કે તે ગહાઈ જાય એટલે થોડું મોટું કાપે, એટલે તને તૈયાર કરાવી દે એટલે ઝીણું કાપે.
હમ હમ થઈ જાય.
અને સરસ મજાનું કામકાજ છે પશુપાલકની અંદર. વાછરડીઓ પણ આ ભલે સાહેબ કહેતા હોય એ એમની રીતે ડોઝ મૂકે, પણ સારા ડોઝ મૂકેલા છે. આપણે જોઈ શકીએ કે સારી નસલની વાછરડીઓ છે ત્રણે ત્રણ, અને ટૂંક જ સમયમાં પેલી વાછરડી સીમન લઈ શકાય એવી છે. અને આ થોડી નોની છે, પણ એઆઈ કર્મચારીએ હારા ડોઝ મૂકેલા છે, કારણ કે આ ડોઝ હારા છે.
ભેંસ તો એક ઘર માટે, ભેંસ ઘરમાં બધાને ખાવા માટે, દૂધ બધા ખાય ઘરના, એટલા માટે ભેંસ રાખી હતી. ભેંસ છે.
પશુપાલનમાં ગાયો ભેંસો જ ના આવે, શ્વાન પણ આવે. તો સાહેબનો મસ્ત મજાનો એક શ્વાન છે, તો એના વિશે થોડી માહિતી આપો સાહેબ.
આ મારા જર્મન શેફર્ડ છે.
હમ
આ કઈ અહીંયા મારે રોજડો, ભૂંડો, પેલી સાયનો બહુ ત્રાસ છે અહીંયા.
હમ હમ
આ કઈ મકાઈ ને બધું વાવ્યું હોય તો આ એ બધું ખાઈ નાખે છે.
હમ હમ હમ
આ જોડે આ રાખ્યું છે આ જર્મન શેફર્ડ, તો એના લીધે એ લોકો ઓછો આવે છે. રાત્રે છોડી મૂક્યા ને એટલે રાત્રે આ એરિયામાં એ જંગલી જનાવર ના આવે અહીંયા, એટલા માટે.
હમ હમ. તો પાલતુ શ્વાન કરતા આ જર્મન શેફર્ડનો શું ફાયદો થાય?
જર્મન શેફર્ડ ને પાલતુ ઘણો ફેર થાય, સમજ્યા?
હમ.
કે આ છે ને હિંસક, એ હામું થાય.
પ્રજાતિ, હિંસક પ્રજાતિ.
હા, એ હામું થાય એના.
હમ. અને આ લાયા પછી તમારે આ નોર્મલ કૂતરા નહીં આવતા હોય?
ના, ઓનો એક અવાજથી જ બાકીના જે કૂતરા હતા ને બહારના એ બધા ભાગી જાય એક જ અવાજથી એના.
હમ. તો અમે જોઈએ છે ઘણી જગ્યાએ આ જર્મન શેફર્ડ રાખેલા હોય છે. અમે પૂછી નથી શકતા કારણ કે ટાઈમ બહુ લાંબો થઈ જતો હોય ઇન્ટરવ્યુમાં. પણ સાહેબે સરસ માહિતી આપી કે જર્મન શેફર્ડનો ફાયદો એ. અને બીજી વસ્તુ શું કે આ પશુપાલન આપણે જે કરીએ છીએ ને એ કદાચ ગાય વિવાહનો કોઈ ટાઈમ ના હોય, રાત્રે કદાચ તમારા ફાર્મ ઉપર તમે હાજર ના હોય ને ગાય વિવાય ને પાલતુ કૂતરા અંદર આવી જાય ને તમને ખબર ના પડે, પણ આ તમે આ શ્વાન રાખેલો.
આને બધી ખબર પડે એને. અમારે ગાય છૂટી ગઈ હોય, ગાય પીવાતી હોય તો એ અમને ખબર ના હોય તો એ બસીને અમને કે ભાઈ કોઈક તકલીફ છે એમ, તો અમને ખબર પડે કે ફસે એટલે.
તો મેલી બેલી ખાઈ જવાના પ્રશ્નો ઘણા ફાર્મની અંદર બનતા હોય છે, પણ આ જે આ રાખેલો હોય, આ ટ્રેનિંગ હોય અને આ લગભગ તો પોતાના પશુને તો હિંસા ના કરતો હોય ને.
અંદર નહીં જવાનું.
તો ઘણી જગ્યાએ અમે જોઈએ કે રાત્રે ગાય મેલી ખાઈ ગઈ, કૂતરું લઈ ગયું, કોઈ ખબર જ ના હોય પશુપાલકને, કારણ કે રાતની વિવાણનો કોઈ ટાઈમ ના હોય ને પરફેક્ટ ખબર ના હોય. ખેડૂત હોઈ જાય અને ગાય વિવાઈ ગઈ અને તાત્કાલિક કદાચ મેલી પણ પડી ગઈ, કૂતરું લઈ ગયું. તો આ રીતનું તમે મોટું ફાર્મ હોય તમારે 10, 15, 20 ગાયોનું, તો જર્મન શેફર્ડ રાખી શકો અને તમને સારું એવું બેનિફિટ પણ થાય.
આવો અંદર ના જાય. હા, આ જે ભાગ છે ને આમાં જ રહેવાનો, ત્યાં છૂટો મૂકો તો અંદર આ બાજુ જવાનું નહીં.
ટ્રેનિંગ કરેલી.
કોઈ શીપ હોય ને તો છૂટી ગયો તો પોતે ફસે, તો બહાર નહીં નીકળવા દેવો, અંદર અંદર રહેવા દે, પોતે અંદર ના જાય.
એટલા પશુનું પાલન કરી રહ્યા છે તો વાર્ષિક કેટલી આવક થાય સાહેબ?
7 લાખની વાર્ષિક આવક થાય.
તો બોનસ અલગ એની અંદર?
બોનસ અલગ, બોનસ આવે 2.25 લાખ, 2.25 લાખ ટકા પાંચ આવે.
આ ટકાવારી પ્રમાણે
સાવર ડેરી 5 લાખ બધું.
બોનસમાં એવું હોય કે ટકાવારી સાબર ડેરી જે ચૂકવન તમારી મંડળી જે કાઢે એના પર હોય.
હા, એ પ્રમાણે છે.
પછી આપણે લાખ 2 લાખ કહી દઈએ ને એટલું કદાચ મંડળી ના કાઢી શકે તો ના હોય, પણ 7 લાખનું દૂધ ખરું સાહેબનું અને સારું એવું પશુપાલનની અંદર કામ છે.
હા, ના હોય.
અને મોટી વાત એ છે કે સરકારી નોકરી કરે છે. હવે સરકારી નોકરી કરતા હોય ને એમની છાતી બહુ પહોળી હોય ને આવું કામ ના કરી શકે, પણ સાહેબ એક સામાન્ય જીવન સરસ ગામડાઓ છોડી અને ખેતરમાં ઘર કરી અને એક આમ તમે કહી ના શકો, કલ્પના ના કરી શકો એવી જગ્યાએ ઘર પોતાનું કરી અને પોતાના પરિવાર સાથે ખુશીથી રહી રહ્યા છે. અને આજુબાજુ પણ સારો એવો પેસ છોડેલો છે ઘરની અંદર અને ઘર પણ વ્યવસ્થિત રીતે કરેલું છે અને એમનું મોટું ઘર ગામની અંદર છે અને અહીંયા શિફ્ટ થયા છે હમણાં થોડા સમયની અંદર.
જે ભાઈઓ આવે છે તો એમને આ સમયમાં યુવાનો કોઈ કામ કરવા તૈયાર નથી, પણ જ્યાં ભાઈઓ છે પશુપાલનમાં જોડાયેલા છે તો પશુપાલન મિત્રોને મારી ખાસ વિનંતી કે તમે આ ભાઈઓને અમને ખૂબ ખૂબ સપોર્ટ કરો અને એ પણ આગળ આવે, પણ આપણે આગળ આવીએ એવી ખૂબ ખૂબ શુભકામનાએ.